સુરતના સરથાણાના વાલક પાટિયા પાસે મધરાત્રે ત્રણ વાગ્યે કારના ડેશબોર્ડ પર પોલીસની પ્લેટ લગાવેલી કારમાં આવીને દાદાગીરી કરતા બે શખ્સના ટોળાએ ઘેરી લીધા હતા જે બાદ કારની તલાશી લેતા દરવાજા સહિતની જગ્યામાંથી દારૂ અને બિયરની બોટલ મળતા હંગામો મચી ગયો હતો લોકોએ વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કરતા પોલીસ આ મામલે કાર ચાલક વિરુદ્ધ બે ગુના નોંધી ધરપકડ કરી હોવાનું જાણવા મળ્યું છે લોકોએ વિડીયો બનાવીને પોલીસને જાણ કરી સરથાણા વાલક પાટિયાના નામથી એક વિડીયો વાયરલ થયો હતો જેમાં એક નંબર પ્લેટ વિનાની બલેનો કાર દેખાઈ આવી હતી કારના ડેશબોર્ડ પર પોલીસ લખેલું પાર્ટીઓ જણાઈ આવ્યું હતું ટોળા દ્વારા કારમાં સવાર બે શખ્સને બહાર કાઢી કારની ઝડપી લેવામાં આવતા બિયર અને દારૂની બોટલ હોવાનું સામે આવ્યું હતું ટોળા દ્વારા પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરવામાં આવી હતી પોલીસે બંને શખ્સની ધરપકડ કરી વાયરલ વિડીયો વચ્ચે સરથાણા પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે આ કાર રિટેન કરી તેમાં દેખાતા બંને શખ્સની ધરપકડ કરી લેવામાં આવી છે તેમની વિરુદ્ધ બે ગુના પણ દાખલ કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે ગોહિલ અને મેહુલ ઉર્ફે મુન્નો શાદુર સાંભળ તરીકે બહાર આવ્યું હતું આ બંને શખ્સ કારની લિવેચ સાથે સંકળાયેલા હતા શખ્સોએ કાર માલિકનું અપહરણ કર્યાની વાત વહેતી થઈ હતી બંને શખ્સો દ્વારા પોલીસને ઓળખ આપી નજીકની હોટલમાં ખાધા બાદ નાણાં નહીં આપતા હંગામો થતા ટોળુ ભેગું થયો હતું તેમાં જ આ બને શખ્સ પોલીસની પ્લેસની આડમાં ગોરખ ધંધો કરતો હોવાનું ખુલ્યું હતું કંટ્રોલ રૂમના કોલને પગલે પોલીસ ત્યાં પહોંચે તે પહેલા જ બને ભાગી છૂટ્યા હતા પોલીસ તેમની વિરુદ્ધ રેશ ડ્રાઇવિંગ પોલીસની ઓળખનો ખોટો ઉપયોગ કરવા બદલ એમ બે ગુના નોંધ્યા છે આ શખ્સો ઉત્તરાણથી કાર માલિકનું પણ અપહરણ કરીને લાવ્યાની વાતો બહાર આવતા ઉત્તરાણ પોલીસને પણ જાણ કરવામાં આવી છે